હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency Information Gujarati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોશું કે પચીસ પૈસાનો જે coin આવે છે તે coin વિશે વાત કરવાના છીએ. અને આ પચીસ પૈસાનો coin જે તમે સામે જોઈ શકો છો તે આપણે જો હોય તો પચાસ હજાર રૂપિયા સુધી આપી શકે છે. જી હા, જરૂર પચાસ હજાર રૂપિયા સુધી આની કિંમત છે. પણ તે કઈ સાલમાં અને કયા મિનિટમાં છે આપણે જાણવાનું છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી તમામ માહિતી તમને સમજાઈ જાય. દોસ્તો, આગળ વાત કરીએ તો આ સિક્કાનું જે સિરીઝ ચાલેલી છે પીરિયડ તે ઓગણીસો બોતેરથી લઈને ઓગણીસો નેવું સુધી છે અને મેટલ છે કોપર નિકલ, વેઇટ બે પોઈન્ટ પાંચ ગ્રામ, સાઇઝ ઓગણીસ એમએમ અને શેપ સર્ક્યુલર છે. હવે આજે તમારી જાણકારી ખાતર કે ઓગણીસો બોતેરથી લઈને ઓગણીસો નેવું સુધી છાપવામાં આવેલ છે, પણ આપણે જે સાલમાં કિંમતી સિક્કો છે તે જ બે ત્રણ સાલ આપણે આ વિડીયોમાં ધ્યાનમાં લેવાના છીએ. તો હવે જોઈશું કે કઈ સાલમાં આ સિક્કો હોવો જોઈએ અને કયા મિન્ટમાં તો આપણે આની એટલી કિંમત મળી શકે છે. તો પહેલાં આપણે જોશું કે જે સિક્કો ત્રણ હજાર કિંમત ધરાવે છે આ સિક્કો તે કયા વર્ષમાં અને કયા મિન્ટમાં છે. તો ઓગણીસો નેવ્યાસીની સાલમાં જે સિક્કો આવે છે આ તે બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ મિન્ટમાં છાપવામાં આવેલ છે. જે હૈદરાબાદ મિન્ટમાં છે તે યુએનસી કન્ડિશનમાં ત્રણ હજાર રૂપિયા કિંમત ધરાવે છે. બાકીના કોઈ મિન્ટ વિશે આપણે વાત કરતા નથી, બરોબર? જે કિંમતી છે તે જ વાત કરીશું. હવે જોશું ઓગણીસો ચોર્યાસી. ઓગણીસો ચોર્યાસીની સાલમાં પણ ત્રણ મિનિટમાં છાપવામાં આવેલ છે, બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ મિન્ટ. તો આ ત્રણેય મિનિટમાંથી હૈદરાબાદ મિન્ટ છે તે એક હજાર રૂપિયા સુધી કિંમત ધરાવે છે યુએનસી કન્ડિશનમાં. અને હવે જે ઓગણીસો એંસીની સાલમાં છે તે બોમ્બે, કોલકાતા અને હૈદરાબાદ મિન્ટમાં છાપવામાં આવેલ છે, પણ આમાં જે બોમ્બે મિન્ટ છે તે આપણે આપી શકીએ છીએ પચાસ હજાર રૂપિયા સુધી. તો પચાસ હજાર રૂપિયા જે આ સિક્કાની જે મિન્ટ અને જે સાલમાં કિંમત છે તે ઓગણીસો એંસી બોમ્બે મિન્ટ, જેમાં યુએનસી કન્ડિશનમાં પચાસ હજાર રૂપિયા સુધી કિંમત છે અને નોર્મલ કન્ડિશનમાં હશે તો પણ વીસથી પચીસ હજાર રૂપિયા સુધી મળી જશે. જે આ તમે સામે વીસ હજાર પછીની જે યુએનસી કન્ડિશનમાં જોઈ શકો છો, સ્ટાર ત્રણ સ્ટાર જેવું છાપેલ છે, તેનો મતલબ થાય છે કે વીસથી ડાયરેક્ટ પચાસ હજાર રૂપિયા સુધી આની કિંમત છે. તો આ હતો કંઈક આજનો વીડિયો. જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.